જય વછરાજ, જય ગુરુદેવ, જય મચ્છુમાં, જય અભિયામાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાનું છે ભરેલા કારેલાનું શાક, એટલે કે અલગ જ રીતે બનાવવાનું છે. તો તમને બતાવીએ કઈ રીતે આપણે બનાવવાનું છે. તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો. અત્યારે કારેલાની ફૂલ સિઝન છે એટલે બધાને ભાવશે જ તે. તો આજે આપણે બનાવવાનું છે અલગ જ રીતે કારેલાનું શાક, ભરેલા કારેલાનું. આપણે એકવાર રેસીપી મૂકેલી છે, પણ એ ચણાના લોટમાં આપણે મૂકેલી છે રેસીપી. તો આ આપણે અલગ રીતે મસાલો બનાવીને મૂકશું. કારેલા બાફવા મૂકી દીધા છે, એકાદી ચીટી પડી જાય એટલે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ.
જો આપણે માંડવીનો ભૂકો, તલનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો, ચવાણાનો ભૂકો અને આ આપણે છે પેલા ચણા. અને તમારે આમાં ઝીણી સેવ નાખવી હોય તો સેવ ગાંઠિયાની જગ્યાએ પણ નાખી શકો છો. અને લસણ આપણે આરે ખાંડી નાખ્યું છે. અને ઉપરથી આપણે બધા મસાલા એડ કરશું, ધાણા જીરું, હળદર, મીઠું એ બધું. અને હાલો આને હજી ખાંડી લઈએ આપણે. ખાંડણી દસ્તાથી ખાંડવું હોય તો ખાંડણી દસ્તાથી તમે ખાંડી શકો છો, નકર મિક્સરમાં પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો. જો આપણે આમાં મસાલા એડ કરી દીધા છે, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક એવી ખાંડ, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, હળદર પાવડર, હિંગ, ગરમ મસાલો અને ધાણા જીરું, એટલી વસ્તુ આપણે આમાં એડ કરી છે. અને અડધો લીંબુનો રસ. અને હવે આપણે અડધું પાવડા જેટલું, એક પાવડા જેટલું તેલ એડ કરી દઈશું આમાં. પછી આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું અને કારેલામાં ભરી લેશું. અને આમાં તમારે કોથમીરના પાંદ એડ કરવા હોય તો લીલા ધાણા એડ કરી શકો છો.
હાલો, જો આપણે કારેલાનું શાકનો વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે અને તેલ સરસ મજાનું આવી પણ ગયું છે. એમાં રાઈ જીરું એડ કરી દીધું છે, ઝીણું સમારેલું ટમેટું અને ડુંગળી પણ આપણે એડ કરી દઈશું એમાં ગ્રેવી માટે. હાલો, જો કારેલા બાફી અને તૈયાર કરી લીધા છે. હવે આ મસાલો છે એ આપણે એડ કરવાનો છે અને આ ગ્રેવી થઈ જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. આપણે ગ્રેવી ટમેટા ડુંગળીની થઈ ગઈ છે તૈયાર. લાલ મરચું પાવડર એડ કરી દીધું છે, થોડીક આપણે હળદર એડ કરી છે અને હવે આપણે કારેલા છે એ એડ કરી દઈએ. અને ત્યાર પછી મસાલો, જો તમારે રસાવાળું ખાવું હોય તો સેજ અમથું પાણી એડ કરવાનું, અથવા તો કોરું ખાવું હોય તો આને થોડુંક વાર પાકવા દેવાનું, થોડી વાર રહેવા દેશો એટલે સરસ મજાનું થઈ જશે આપણે કારેલાનું શાક તૈયાર. ચાલો, આપણે ભરેલ કારેલાનું શાક થઈ ગયું છે એકદમ તૈયાર અને મસ્ત, જો ગ્રેવી સાથે થઈ ગયું છે ને તૈયાર. આપણે ટમેટાં અને ડુંગળીની સરસ મજાની ગ્રેવી બની છે અને જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એ કારેલામાં ભર્યો છે અને ઉપરથી થોડોક આપણે મસાલો ભભરાવેલો છે અને સેજ અમથું પાણી નાખી થોડી વાર ઉકળવા દીધું એટલે સરસ મજાનું શાક થઈ ગયું છે તૈયાર. તો અમારા ભરેલા કારેલાની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવો વિડીયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.